અમદાવાદથી અમેરિકા કોલ કરીને દવા મોકલવાના બહાને ડોલર પડાવીને ઠગાઈ આચરવાના કૌભાંડનો નવરંગપુરા પોલીસે પર્દાફાશ કર્યો. અમદાવાદના આશ્રમ રોડ પર આવેલા સાકાર-9 બિલ્ડિંગમાં કોલ સેન્ટરની ઓફિસમાં યુવક યુવતીઓને નોકરીએ રાખીને અમેરિકાથી જ બોલતા હોવાનું કહીને આયુર્વેદિક દવા મોકલવાના બહાને ડોલર ખંખેરી લેવામાં આવતા. અમેરિકામાં રહેતા ભારતીયો પાસેથી ડોલર મેળવ્યા પછી દવા મોકલવામાં આવતી ન હતી અથવા તો હલકી કક્ષાની દવા અપાતી. નવરંગપુરા પોલીસે દરોડો પાડી 24 યુવક યુવતીને દબોચી લીધા છે. પોલીસે તપાસ કરતા મુખ્ય સૂત્રધાર અભિષેક પાઠક હોવાનું જાણવા મળ્યું. પોલીસે અભિષેકને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા. વિદેશમાં રહેતા મૂળ ભારતીયોને ઠગટોળકી $600નું મેડિસિન પેકેજ આપતી હતી. Moonrise Remedy Care Private Limited નામની કંપનીની ઓફિસમાં આ ગેરકાયદે કોલ સેન્ટર ધમધમતું હતું. અમદાવાદમાં બેઠા બેઠા અમેરિકામાં કોલ કરી ઠગાઈ આચરવા માટે 6 પાનાની સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી હતી. પોલીસે Abhishek Pathak, manager Nikhil Jain, team leader Ganpat Prajapati અને કરણસિંહ ચૌહાણ સહિતના આરોપીઓની ધરપકડ કરી છે.